જોહાર. આદિવાસી પુત્ર છું એટલા માટે જે જંગલ સંરક્ષણ કે પછી પ્રકૃતિ સંવર્ધન કે એના સંરક્ષણ માટેના જે આખા મુદ્દાઓ હોય છે એને લઈને આપ સમક્ષ હું દર વખતે આવું છું. decision news પર સૌથી પહેલાં તો આપનું સ્વાગત કરું છું અને એ જાણવાનો પ્રયત્ન કરું છું કે જલ જંગલ જમીનને કેવી રીતે આદિવાસી સમાજ બચાવવાનો પ્રયત્ન કરે છે, તેમ છતાં જે વહીવટી તંત્ર છે એ ખરેખર એને નુકસાન કરી રહ્યાનું હાલમાં જે દ્રશ્યો સામે આવે છે એને જોઈને કહી શકાય. આજે હું જે વાત કરવાનો છું તે ધરમપુર તાલુકાના કરંજવેરી ગામની છે. 2 દિવસ પહેલાં જ એક ગ્રામજનોનો વિવાદ થયો અને જે કરંજવેરી ગામની જે આખી જગ્યા છે, શીર પડતરની જગ્યા, જે એવું કહેવાય છે કે પંચાયતની મિલકત હોય છે, એને અહીંના જે આગેવાનો હોઈ શકે કે જે અહીંનું જે ટ્રસ્ટ છે, શ્રીમદ રાજચંદ્ર એજ્યુકેશન ટ્રસ્ટ, એમના દ્વારા પચાવી પાડવાની જે હરકત કરવામાં આવી અને સીધું ગ્રામજનોને કે ગ્રામ પંચાયતને જણાવ્યા વગર જ સીધું વહીવટી તંત્ર દ્વારા સીધું બારોબાર પૈસા આપીને લઈ લેવામાં આવ્યું એવું આ જ ટ્રસ્ટના જે ટ્રસ્ટી છે મહેશ ખુખાની, એમનું કહેવું છે. હવે આ વિવાદ એવો વકર્યો છે કે એમાં ધારાસભ્ય પણ ઇન્વોલ્વ થયા છે અને અહીંના જે સ્થાનિક લોકલ નેતાઓ છે એવો પણ ઇન્વોલ્વ થયા છે. પણ આ વિવાદમાં ગ્રામજનોને જેટલો સંતોષ મળવો જોઈએ એટલો આવેદનપત્ર આપ્યા છતાં પણ નથી મળ્યો, કેમ કે ગ્રામજનોનો એવો વિશ્વાસ છે કે આ મેટર દબાવી દેવામાં આવશે, કેમ કે સામે એક ધનાઢ્ય સંસ્થા પડી છે અને ગ્રામજનો એમનો વિરોધ કદાચ ન પણ કરી શકે. ત્યારે સવાલ એ ઊભા થાય છે કે આવી જમીનો કેટલી ગ્રામજનોના જાણ બહાર જે આદિવાસી વિસ્તારોની જે જમીનો છે, શીર પડતરની જમીનો, એ કેટલી પડાવી લેવામાં આવતી હશે. અહીંયા જ્યારે અમે મુલાકાત લીધી તો ગ્રામજનો દ્વારા અહીંયા જે વર્ષોથી મારી પાછળ જે માવલી માતા છે એમનો વર્ષોથી પૂજા કરતા આવ્યા છે એમના વડીલો, અને આજે એઓ પણ પૂજા કરે છે અને એમના બાળકોને પણ સંસ્કાર આપે છે કે માવલી માતા છે ગામની અને એમની આપણે પૂજા અર્ચના કરવી જોઈએ. તે સિવાય બરમદેવ પણ છે અને અહીંયા જે નાના બાળકોની જે મૃત્યુ થાય છે ત્યારે એમને જે અગ્નિદાહ નથી આપી શકાતો એવા બાળકોની દફનવિધિ કરવામાં આવે છે, એ જગ્યા પણ તમને દ્રશ્યમાં બતાવી છે. તે સિવાય એવું કહેવામાં આવી રહ્યું છે કે જે જમીન સાથે જે નદી કિનારો છે, આખો આ જે કરંજવેરી ગામનો નદી કિનારો છે, એમને પણ ધીમે ધીમે જે ખાતાની જગ્યા હતી, જે માલિકીની જગ્યા હતી, એના દ્વારા એને ટ્રસ્ટ દ્વારા પૈસા, ખેડૂતોને પૈસા આપીને લઈ લેવામાં આવી છે, જેના કારણે આજે આખી શીર પડતર જગ્યા છે એ વચ્ચે રહી જાય અને એને લેવામાં આસાની રહે. ગ્રામજનો ખાસો વિરોધ કરી રહ્યા છે, પણ હવે નેતાઓ પણ એવું કહી રહ્યા છે કે માત્ર ગ્રામજનોને પૂછ્યું કેમ નહીં, જો ગ્રામજનોને પૂછવામાં આવતે તો સહકારની ભાવના પણ પેદા થઈ શકે. તો ગ્રામજનોનો વિરોધ પણ ચાલુ છે, પણ હવે આ જગ્યા જે ટ્રસ્ટ દ્વારા હડપી લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. એવું કહેવાઈ રહ્યું છે કે અહીંયા જે રાજચંદ્ર દ્વારા એક મોટી યુનિવર્સિટીનું આયોજન થઈ રહ્યું છે, લોકવાયકા એવી પણ છે. પણ લોકોની એવું પણ છે કે જો ખાનગી યુનિવર્સિટી આવે તો હાલમાં પણ ગ્રામજનો કે આસપાસના જે બાળકો છે, વિદ્યાર્થીઓ છે, એમને ફ્રી શિક્ષણ નથી મળી રહ્યું, તો યુનિવર્સિટી આવશે તો પણ અહીંના જે વિદ્યાર્થીઓ છે કે યુવાનો છે એમને શું ખબર કે ફ્રી શિક્ષણ મળશે, એ પણ વેચાતું જ શિક્ષણ આપશે. તો આવા પ્રકારના જે મુદ્દાઓ અહીંયા હાલમાં કરંજવેરી ગામમાં ઉઠી રહ્યા છે તેને લઈને આપણે સતત કવરેજ કરતા રહીશું અને જે આગેવાનો છે આદિવાસી સમાજના એમની સાથે વાતચીત કરીશું કે દરેક વખતે આદિવાસી સમાજ પર આવા અત્યાચારો કેમ થાય છે, આદિવાસી સમાજની જે જમીનો છે, જળ છે, એને પણ ધીમે ધીમે પચાવી પાડવાના કાવતરા થાય છે, જંગલો છે એને પણ ધીમે ધીમે ખતમ કરવાના પ્રયાસો થઈ રહ્યા છે અને જે જમીન છે જે આદિવાસી સમાજની માલિકી પણ એવું તો ખરું જ, પણ જે શિર પડતરની જમીન છે એમને પણ આવી રીતે ધનાઢ્ય વ્યક્તિઓ કે સંસ્થાઓ દ્વારા એક્વાયર કરી લેવામાં આવશે તો કેવી રીતે આદિવાસી સમાજના જે લોકો છે એ પોતાની જીવિકા રળી ખાશે. અત્યારે અમે જોયું તો અહીંયા બી થોડા ઘણા ખેડૂતો જે સરકારી શિર પડતર જમીન છે એમાં પોતાનું ધાન્ય પકવીને ખાય છે. એ ખાલી મુદ્દો એ ખાલી ચર્ચાનો વિષય નથી, પણ આ ખરેખર ચિંતાજનક વિષય છે. અહીંના જે સાંસદ છે ધવલ પટેલ, એમની પાસે પણ લોકો અપેક્ષા કરી રહ્યા છે કે આ મુદ્દામાં એઓ પણ ઇન્વોલ્વ થાય અને આ જે સરકારી જમીન છે, કેમ કે જ્યારે ચૂંટણીનો સમય હતો ત્યારે ધવલ પટેલે પોતે નિવેદન આપ્યું હતું કે હું આદિવાસી વિસ્તારોના જળ જંગલ જમીનને બચાવવામાં ખેડૂતોની સાથે રહીશ. તો આ શિર પડતર જે જગ્યા છે, સરકારી જગ્યા છે, તેને આવા ખાનગી જે ખાનગી છે, અહીંયા તમે રાજચંદ્રનું મોટું સામ્રાજ્ય છે, અહીંયાનો જે એક ડુંગર છે એ પણ રાજચંદ્ર દ્વારા એક્વાયર કરી લેવામાં આવ્યો છે અને હવે અહીંયા જે એજ્યુકેશન ટ્રસ્ટ વર્ષોથી ચાલતું હતું અને હવે ધીમે ધીમે અહીંની જે આખી સાઇટની જગ્યા છે, સરકારી પડતર જગ્યા, એને પણ લોકોના કહેવા અનુસાર હડપી લેવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ત્યારે આખું સામ્રાજ્ય ઊભું કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. શું આવા વખતે જે આદિવાસી સમાજનું લોહી ઉકળશે ખરું? આદિવાસી સમાજના જે નેતાઓ છે એમને દિલમાં એવી લાગણી થશે કે ના, મારા સમાજની જમીન જે શિર પડતર ગ્રામ પંચાયતોની જમીનો છે તેઓ લૂંટાઈ રહી છે, એને બચાવવાનું મારું કર્તવ્ય છે. શું આવા પ્રકારનું એમનું જે જુનૂન છે, જે જુસ્સો છે, જે જાગશે ખરો? આપણા માનનીય જે વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી, તેઓ પણ જંગલ સંરક્ષણની વાતો કરે છે, જંગલ સંવર્ધનની વાતો કરે છે, જળ જંગલ જમીન બચાવવાની વાતો કરે છે. એવું વડીલો દ્વારા જાણવા મળ્યું છે કે ધરમપુરનો જે વિસ્તાર છે એમાં ખુદ નરેન્દ્ર મોદી ફર્યા પણ છે, સિદુંબરમાં એઓ રહેતા પણ હતા, સામે કરંજવેરી છે. હવે આ આખો વિસ્તાર એમનો જાણીતો છે. ત્યારે જે આગેવાનો છે એ કેવી રીતે આ આખા જમીન વિવાદને હેન્ડલ કરે છે એ જોવું રહ્યું. પણ આટલા 7 એકર જમીન જો આવી રીતે એક્વાયર કરી લેવામાં આવશે તો પછી હવે આદિવાસી સમાજ કેવી રીતે લડશે એ પણ જોવાનું છે. પણ જો સમાજના આગેવાનોનો સાથ ન હોય તો ગ્રામજનો પણ કેવી રીતે લડશે એ પણ એક જોવાનો વિષય છે. ગ્રામસભા હવે કેવા નિર્ણયો લે છે એ પણ જોવું રહ્યું, કેમ કે અહીંના જે ગ્રામજન હતા એમના કહેવા મુજબ અને જે બંધારણમાં કહેવાયું છે તે મુજબ ના લોકસભા ના વિધાનસભા, સબસે ઊંચી ગ્રામસભા. હવે ગ્રામસભા શું નિર્ણય લેશે એ જોવું રસપ્રદ રહેશે. પણ decision news આ મુદ્દે સંકળાયેલા જે રાજચંદ્રના અધિકારીઓ છે, રાજચંદ્ર એજ્યુકેશન ટ્રસ્ટના જે અધિકારીઓ છે એમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરશે. અહીંના સ્થાનિક ધારાસભ્ય છે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશે. જે આદિવાસી સમાજના આગેવાનો કહેવાય છે એમની સાથે પણ વાતચીત કરશે. અને ખાસ કરીને આ જે આખો જમીન વિવાદ છે એમાં આપણા માનનીય સાંસદ, જે યુવા સાંસદ છે અને જેના પર ખાસી અપેક્ષા લોકો સેવી રહ્યા છે એવા ધવલ પટેલ આ મુદ્દે શું નિર્ણય લેશે અને લોકોના સાથે ઊભા રહેશે કે નહીં એ પણ એક જોવાનો મુદ્દો છે. અમે આ જ મુદ્દા સાથે આગળ આપને આ જે વિવાદ છે એના ચિત્રો કે દ્રશ્યો તમને બતાવતા રહેશું. આવો જોઈએ આ સમગ્ર જે ઘટના છે, જમીન વિવાદ છે, એને જે decision news દ્વારા મુલાકાત લેવામાં આવી છે એના દ્રશ્યો અને ગ્રામજનો સાથે જે વાતચીત કરી છે એમના દ્રશ્યો તમને અમે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
આ જે જમીન છે તેમાં તમે જોઈ શકો છો, અહીંયા આદિવાસી સમાજના કુળદેવતા તરીકે જેને આદિવાસી લોકો પૂજે છે કરંજવેરી ગામના, એ બરમદેવ છે અહીંયા. અને આ બરમદેવ સાથે સાથે અહીંયા જે નાના બાળકો હોય છે જેનું આપણે અગ્નિદાહ નથી આપી શકતા, એ જગ્યા પણ અહીંયા આવી છે, જેને પૂરવામાં આવે છે, એટલે કે દફનાવવામાં આવે છે. એ જગ્યા પણ હું તમને બતાવીશ. આ અહીંયા બરમદેવ થી વર્ષોથી અહીંના જે વડીલોપાર્જિત આખું હતું, એ લોકો અહીંયા પૂજા કરતા આવ્યા છે. આપણે જે દફન વિધિની જગ્યા છે એ પણ જોઈશું. અહીંયા તમે આ જે ઢગલા જોઈ રહ્યા છો પથ્થરોના, એ અહીંયા દફન વિધિ કરવામાં આવે છે. જે બાળકો મૃત્યુ પામે છે, જેને અગ્નિદાહ નથી આપી શકતા, એમને અહીંયા દફનાવવામાં આવે છે. તમે ઢગલા જોઈ રહ્યા છો, આ જે ઢગલાઓ છે એ વર્ષોથી અહીંયા આ પરંપરા ચાલતી આવી છે. અને તમને હું એક અત્યારે જ હાલમાં જ કદાચ નવું મૃત્યુ પામેલું બાળક જે હશે એમને અહીંયા જે દફનવિધિ કરવામાં આવી છે એ તાજું દ્રશ્ય છે. દુઃખદ દ્રશ્ય છે, પણ હું તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. આવી જ રીતે આ નદી કિનારાની આખી જગ્યા છે. હવે હું જે આદિવાસી સમાજની માતા કહી શકાય, જેને આદિવાસી સમાજના લોકો વર્ષોથી પૂજા કરતા આવ્યા છે, એવા માવલી માતા જે અહીંયા સ્થાપિત થયા છે, એમના પણ હું તમને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. એવું કે?
એટલે છોકરા છોકરાઓ વચ્ચે જ મારામારી થઈ. હા હા, બરાબર. ચાલ ને તપાસ કરું. હાલમાં ધરમપુર ખાતે જે મુદ્દો ગરમાયો છે તે શ્રીમદ રાજચંદ્ર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ધરમપુર તાલુકાના એક કરંજવેરી ગામમાં જે સરકારી પડતર જમીન છે, શિર પડતર જમીન, એને લઈને જે રાજચંદ્ર દ્વારા લઈ લેવામાં આવી છે એવું કંઈક બહાર આવ્યું અને એને લઈને 2 દિવસ પહેલાં ધરમપુર ખાતે માનનીય ધારાસભ્ય અરવિંદ પટેલની હાજરીમાં અને આગેવાનીમાં એક રેલીનું આયોજન કર્યું અને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું. પણ એ આવેદનપત્રમાં ગ્રામજનો સંતુષ્ટ થયા નથી. એમનું એવું કહેવું છે કે આ વિવાદ થોડો અઘરો છે, દબાઈ જાય એવું પણ છે. હવે કેવી રીતે દબાય એ તો આપણે ગ્રામજનો પાસેથી જ જાણીશું, પણ જે જમીન વિવાદ છે એને લઈને આજે decision news ગ્રામજનો પાસે આવ્યું છે અને એ આખા વિવાદને સમજવાનો પ્રયત્ન કરવાના છે. તમને અમે દ્રશ્યો પણ બતાવ્યા છે જ્યાં વર્ષોથી અહીંયા કરંજવેરી ગામના લોકો જે હતા એઓ બરમદેવ અને માવલી માતાની પૂજા પણ કરતા હતા અને જે બાળકો છે એમની દફનવિધિ પણ આ જમીનમાં થઈ હતી. આપણે એ જમીન વિવાદને સમજવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે કરંજવેરી ગામના જ નવયુવાન આપણી સાથે જોડાયા છે. એમનું આ વિવાદને લઈને શું કહેવું છે આપણે એમની પાસેથી જાણીએ. શું કહેશો, આ જમીન વિવાદ કેવો છે અને શાના કારણે ગ્રામજનો એમનો વિરોધ કરી રહ્યા છે?
આ જગ્યા સરકારી સીર પડતર હતી અને વર્ષોથી અહીંયા ઢોર ચરે અને ગામ લોકો ઘાસચારો કાપીને પોતાનું ગુજરાન ચલાવતા.
હમ હા
અમારું ગામ એવું છે કે બધા પશુપાલન કરે, તો આ વસ્તુ એવી છે કે ગામને અંધારામાં રાખીને એ લોકો આ સીર પડતર જગ્યા સીધે સીધી નામે કરી અને બિનખેતી મતલબ એને કરવા માટે જગ્યા એ લોકોએ મૂકી દીધી.
હમ
તો લાસ્ટ ટાઈમ જ્યારે ગામને ખબર પડી તો પહેલાં તો અમે આ ખેતીવાડી કરવા માટે અંદર મતલબમાં ઘાસચારો કાપવા માટે આવતા, તો એ લોકોએ બધું કામગીરી સાફ સફાઈની ચાલુ કરી.
હમ હમ હમ
અમને ખબર પડી એટલે અમે ગામના સરપંચશ્રીને અને ગામના આગેવાનોને અમે વાત કરી અને અમે બે ભાઈઓ મળીને એ લોકોને અટકાવ્યા કે ભાઈ આ શું છે એમ કરીને.
હમ હા હમ
તો એ લોકોએ અમારા પર આક્ષેપ લગાવ્યો કે તમે બે ભાઈ મળીને જ આ લોકોને ઉશ્કેરવાનું કામ કરો છો અને આ જગ્યામાં મતલબ તમે અટકાવવાનું કામ કરો છો એ રીતે.
હા હમ. આ જે એજ્યુકેશન ટ્રસ્ટ છે તમારા કરંજવેરી ગામમાં આવ્યું એ કઈ સાલમાં હતું ને અત્યારે કેટલા વર્ષ થયા એમને?
એ લગભગ કરીને અત્યારે લગભગ 15-20 વર્ષ થઈ ગયા આ જગ્યામાં એ લોકોને.
હમ, બરાબર છે. એ લોકોની કેટલી જગ્યા છે?
એ લોકોની જગ્યા લગભગ 25થી 27 એકર આજુબાજુ હશે.
હા, ને આ જે જમીન એક્વાયર કરવાની કે લઈ લેવાની, પડાવી લેવાની જે વાતચીત છે એમને એ કેટલા એકર જમીન છે?
હાજી, એ પડાવી લેવાની એ લગભગ 7 એકર જગ્યા છે. આ જે જગ્યા જો છે આ સરકારી સીર પડતર એ 7 એકર જગ્યા છે.
હમ, બરાબર છે. એને લઈને તમે સ્થાનિક ધારાસભ્ય સાથે વાતચીત કરી, શું કીધું એમણે?
હા, અરવિંદભાઈને અમે મળવા માટે ગયેલા તો અરવિંદભાઈએ કીધું કે આપણે બીજા કોઈને બોલાવવા નથી, પણ હું તમારી સાથે છું અને છેલ્લે સુધી સાથે રહેવા, એ રીતે એમણે અમને દિલાસો આપેલો અને આવેદનપત્ર આપવા માટે પણ એ સાથે આવેલા.
હા હા હા. કેટલા ખેડૂતો છે અહીંયા? ખાતા નંબર કેટલા છે અહીંયા?
અહીંયા બે સર્વે નંબર છે, ખાતા નંબર 425 અને સર્વે નંબર 898 અને 772, બે સર્વે નંબર છે.
હા હા હા. હમ, બરાબર છે. આપણે બીજા ભાઈ છે, એમની સાથે પણ વાત કરીશું. એવું કહેવાય રહ્યું છે આ જમીનને લઈને કે ડાયરેક્ટ સરકારને પૈસા આપી દેવામાં આવ્યા છે અને પછી આ જમીન એક્વાયર કરવામાં આવી છે, એવું રાજચંદ્ર જે શ્રીમદ રાજચંદ્ર એજ્યુકેશન ટ્રસ્ટ છે એમના ટ્રસ્ટી મહેશ ખુનાની કહી રહ્યા છે. એ વિશે શું કહેશો?
એ વિશે તો એ લોકો બારોબાર આ રીતનું જો કરતા રહેશે તો ગામમાં ઘણી બધી એવી તો સીડ પડતર જગ્યા છે, એ લોકો બારોબાર જ વેચી નાખશે તો પછી તો ગામવાળાનું શું રહેશે પછી?
બરાબર છે. ગ્રામ પંચાયત આને લઈને શું પગલાં લેવા વિચારી રહ્યું છે અત્યારે?
ગ્રામ પંચાયત અને ગ્રામજનો મળીને એ વિચાર રહ્યા છે કે આ જમીન જો ખરી એ ફરી પાછી મતલબમાં ગામને જ મળે તો સારું મતલબમાં.
હા, બરાબર છે. તમે આ મુદ્દે ધારાસભ્ય સાથે પણ વાત કરી, સ્થાનિક લેવલના જે આપણા વલસાડ ડાંગના જે સાંસદ છે ધવલ પટેલ, એમને પાસે રજૂઆત કરવા ગયા ક્યારે?
ના,
શું લાગે છે, એ તમને આ વિવાદમાં હેલ્પફુલ થઈ શકે?
હવે વાતચીત થઈ નથી એટલે હવે શું કહી શકીએ હવે
શું વિચારી રહ્યા છો વાતચીત કરવા માટે કે શું?
કેમ થાય? હવે આગળ મતલબમાં જો પંચાયતના બોડી મતલબ બેસશે ને એ લોકો વિચારશે, પછી આગળ મળવાનો વિચાર ગ્રામજનો તેના હિસાબે કરશે મતલબ.
હા. આપણે બીજા ભાઈ પાસે પણ જઈશું, જેમણે જ્યારે આવેદનપત્ર આપવામાં આવ્યું અને અહીંના સ્થાનિક ધારાસભ્ય દ્વારા એવું કહેવામાં આવેલું, અરવિંદ પટેલ દ્વારા, કે મારું ઇન્ટરવ્યૂ લઈ લીધા પછી બીજા ઇન્ટરવ્યૂની જરૂર નથી, ખાલી ગ્રામજનોને જ ઇન્ટરવ્યૂ કરવું હોય તો કરો, એવું પત્રકારોને કહેવામાં આવ્યું હતું. ત્યારે જેમણે એમનો વિરોધ કર્યો હતો એવા આપણી સાથે ભાઈ છે, એમની સાથે આપણે વાત કરીશું અને આ જમીન વિવાદ છે એ એમના નજરે કેવો છે એમના વિશે આપણે માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું અને આ જે આખો જમીન વિવાદ છે શું છે?
મારું નામ વિજયભાઈ, હું ગામનો જ રહેવાસી છું.
હા
આ જમીન વિવાદ જ્યારે જો બારોબાર સરકાર પેલા મહેશ કોકાણીનું જે નિવેદન આવ્યું કે ગામના અમુક પોતાના સ્વાર્થ ખાતર આ લોકો વિવાદ કરાવે છે, અમે અમારા ગામની જમીન બચાવવા માટે અમે અમુક માણસોને આખું ગામ મળીને આ કરતા છે.
હા હા હા
ને જ્યારે પણ અમે આ રેલીનું આયોજન કર્યું, અમે આવેદન આપવા જ્યારે ગયા, ધારાસભ્યશ્રી અમારા જોડે હતા.
હા હા
એમાં વિવાદનું કંઈ આ નથી, એનો વિરોધ કરવાનું કોઈ કારણ નથી, પણ એમાં વિરોધ એના માટે મેં કર્યો કે જ્યારે અમે આદિવાસી બધા એક છીએ, ગામનું આખું પક્ષાપક્ષી છોડીને જ્યારે અમે સાથે જતા હોય ને અમારા ગામમાં જો અમારા જે મુશ્કેલી જે આ રાજચંદ્ર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જે જમીન લઈ લેવાનો જે વિવાદ એ લોકોએ ઊભો કર્યો છે, તો એમાં આજુબાજુના પડોશી અમારા જ જ્યારે આદિવાસી ભાઈઓ, અમારા આગેવાનો, લીડર સામે આવતા હોય ને અમને સહકાર કરતા હોય, જ્યારે ધારાસભ્યને આ રીતનું નિવેદન ના શોભે, જેના માટે મારે આ વિડીયો બનાવીને મારે વિરોધ કરવો પડ્યો હતો.
હા હા બરાબર છે. તમે જ્યારે આવેદનપત્ર આપવા ગયા હતા ત્યારે તમારા હાથમાં બેનર પણ હતું અને તમે નારા પણ લગાવ્યા, "જો જમીન સરકારી હૈ વો જમીન હમારી હૈ." તો તમને જ્યારે ન પૂછવામાં આવ્યું કે આ સરકારી જમીન દ્વારા જે ટ્રસ્ટ દ્વારા લઈ લેવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, ત્યારે તમને પંચાયતને કે ગ્રામજનોને ન પૂછવામાં આવ્યું, એ બાબતે શું કહેશો?
જો એ બાબતમાં કહેવાનું એવું છે કે પહેલાંથી જ જો જ્યારે નારા હોય, આપણું ગામ અનુસૂચિ 5 હિસાબે આવતું હોય, ન વિધાનસભા ન લોકસભા, સબસે ઉપર ગ્રામસભા. જ્યારે ગ્રામસભાનો કોઈ ઠરાવ કરવામાં ના આવે કે ગ્રામજનોને વિશ્વાસમાં ના લેવામાં આવે, કોઈને કંઈ જાણ વગર જો બારોબાર વેચી દેવામાં આવે, તો એવી તો અમારા ગામમાં ઘણી બધી જગ્યા છે. જો સરકારી જમીન છે એટલે એનો હક પહેલાંમાં પહેલાં તો પોતાના ગામનો હોવો જોઈએ. અમે જ્યારે આદિવાસી ગામમાં જ્યારે આવું હોય તો આ પહેલાંથી અમારા પૂર્વજો ટાઈમથી આ સરકારી જમીન અમારા આદિવાસી લોકોએ બચાવેલી છે ને એ જો હવે બારોબાર વેચી દેવામાં આવે તો એમાં એના થકી અમારા ગામમાં ખૂબ જ વિરોધ છે.
બરાબર છે. વર્ષોથી અહીંયા જે રાજચંદ્ર મિશન દ્વારા મોહનગઢને પણ એવું કહેવાય છે કે ડુંગર એક્વાયર કરવામાં આવ્યો હતો. હવે અહીંયા કરંજવેરી ગામમાં પણ એ લોકો જમીન એક્વાયર કરે છે, તો આખું સામ્રાજ્ય બનાવવા ઈચ્છે છે, શું લાગે છે આપને?
એ લોકો પૂરેપૂરું સામ્રાજ્ય બનાવવા ઈચ્છે છે. આ મોહનગઢ પણ પહેલાં રાજા સમયથી જ્યારે ખુલ્લો હતો, એ ડુંગર પર પછી અમારા ઘણા દેવી દેવતા, માવલી માતાથી માંડીને ઘણા કેવડા દેવી દેવતાના મંદિરો આવેલા છે. જ્યારે આ અમારા હાલની તારીખમાં જે હયાત છે એવા એક શિવજીનું મંદિર છે, ઉપર હનુમાનજીનું મંદિર છે. એ લોકો એમ કહેવા માગે છે, એ લોકો આવ્યા પછી અહીંયા શિવજીના મંદિરમાં પણ જ્યારે એકવાર નુકસાન થયું હતું, એ લોકોનું કહેવા શું કે ત્યારે અહીંયા એક એ લોકોએ જૂથવાદ ઊભો કરવાનો વિચાર કર્યો હતો કે આ મુસલમાન લોકોએ કર્યું કે હિન્દુ. મારે કહેવાનું એમ છે કે જ્યારે અમે નાના હતા ત્યારથી આ ડુંગર પર કોઈ કંઈ ફરતું ના હતું, લોકો ગાયો ચરાવતા અને બેહી રહેતા હતા. ત્યારે પણ આ ધરમપુરની અંદર જે કંઈ અમારા સમાજને હાથે જે પછી હિન્દુ હોય, મુસ્લિમો બધા હતા અને બે ઘડી બેહતા હતા, પણ કોઈએ કોઈ દિવસ મંદિરમાં નુકસાન કરવાની કે આવી હિંમત ના કરી. એ લોકો આવ્યા પછી જ જો થતું હોય તો આમાં પણ એ લોકોનું કાવતરું હોય એમ અમને લાગે. તે જ રીતે અમારા ગામમાં પણ એ લોકો જ્યારે આ બધું કરશે તો આ નદી કિનારે કે માંડીને અમારા દેવી દેવતાને પૂજવા માટે એમાં અમારા પગ પણ મૂકવાનો વિચાર કરવા પડશે કે એમાં અમને પ્રવેશ પણ મળશે નહીં, એવું અમને તો લાગી રહ્યું છે. આવનારા સમયમાં એ લોકો ખૂબ જ ગંભીર પરિસ્થિતિ ગામમાં ઊભી કરશે.
આ હતા વિજયભાઈ, જેમણે આપણને વિવાદ વિશે માહિતી આપી. આપણે બીજા ભાઈ પાસેથી પણ જાણવાનો પ્રયત્ન કરીશું. તમારું નામ શું છે અને આ વિવાદ શું છે?
મારું નામ નિલેશભાઈ માલા છે. સૌને જય આદિવાસી. હવે આ વિવાદમાં મુખ્યત્વે તો છે જે આપણા પાસે હુકમ પંચાયત પાસે આવ્યો, તેનો અભ્યાસ કરતાં અમને માલુમ પડ્યું કે આપણી આ જમીનમાં માવલી માતાનો પણ ઉલ્લેખ નથી, બ્રહ્મદેવનો પણ ઉલ્લેખ નથી અને બાળકોની સ્મશાનનો પણ ઉલ્લેખ નથી. એ લોકોએ ચોખ્ખું કે આ વસ્તુ અહીંયા આવેલ નથી. તો અમારે એ કહેવાનું છે કે આ સામે આ છે એ શું છે, એને તમારી ભાષામાં શું કહેવાય છે? અમારી ભાષામાં માવલી માતા છે, બ્રહ્મદેવ છે અને આપણે જોઈને આવ્યા છે કે તાત્કાલિક નાના બાળકોને આપણે 2 દિવસનું આગળનું તમને લાઈવ બતાવેલું છે. હવે એનાથી વિશેષ અમારે શું પુરાવો આપવાનો હોય કે તમે એમાં માની શકો કે આ વસ્તુ અહીં હયાત છે? એ તમને જોતા નજરે પડે છે. અને આ જગ્યાની અંદર અનુસૂચિ 5ને અનુસંધાને આ જગ્યાની 500 મીટરમાં કોઈ પણ બાંધકામ કરવી શકવામાં આવે ને એ જોગવાઈ છે. પેસા એક્ટની અંદર આ ગામ આવે છે, આખો ધરમપુર તાલુકો પેસા એક્ટની અંદર આવે છે. તો પેસા એક્ટની એક બાજુ તમે ગ્રામ સભા તમે યોજો છો કરંજવેરી ગામમાં હવે મહિના પહેલાં આપણે તમે પેસા એક્ટની ગ્રામ સભા યોજી અને હમણાં તમે તે નિયમના ઉલ્લંઘન જો કરવામાં આવતો હોય તો મારે સરકારને એ પ્રશ્ન છે કે તમે પેસા એક્ટની ગ્રામ સભા શું કામ અહીં મૂકો છો? જો આ ગામ એમાં ના આવતું હોય તો એ અમને જવાબ આપે. બીજું કે આ અમારી નદીનો પટ આવેલો છે. આ એક વસ્તુ છે કે આ ટ્રસ્ટ એક પોતાની ધનાઢ્યતાથી પૂરેપૂરું પોતાની સંપત્તિથી સક્ષમ છે. તો કાલે ઉઠીને આ નદીનું જે થોડો ઘણો ભાગ ધોવાઈ ગયો છે આમાં, એ કુદરતી રીતે ધોવાઈ ગયો છે કે કોઈ ગામે કે કોઈ બીજા વ્યક્તિએ નુકસાન કર્યો નથી, આ કુદરતી રીતે ગયો છે. એને જો કૃત્રિમતા રીતે આપણે પાછું એને બાંધકામ કરશું તો પાછળ જતાં અમારી કરંજવેરી ગામની આખા ગામની સ્મશાન ભૂમિ છે, સામે આપણા આદિવાસી સમાજના ઘરો છે, એને ખૂબ જ સંકટ સમય દર ચોમાસું એમના ઘરમાં પાણી જાય. હાલમાં બી આ પરિસ્થિતિ છે છતાં એ લોકોના આંગણા સુધી કે ઓટલા સુધી પાણી જતું રહે છે. જો એને દબાણ કરવામાં આવે તો એ સામેનું ફળિયું અમારું ફલસપાડા, એને સીધી કરીને એ ફળિયાને અડધી જમીન જતી રહીને સીધી નદી થઈ જાય તો એનું જવાબદાર કોણ રહેશે? તંત્રને અમારે એ વિનંતી કે આ જે કુદરતી રીતે થયું છે એમાં અમારો કોઈ વાંધો નથી, પણ તમે કૃત્રિમતાવશ ઊભું કરો છો, આ વસ્તુને સમર્થન આપો છો, એમાં અમે ગ્રામજનો કદાય સાથ તંત્રનો નથી આપવાના. અને બીજું કે આ ગ્રામજનોને તમે વિશ્વાસમાં લીધા વગર કોઈ વાર એમ જવાબ મળે છે કે આ વસ્તુ ગ્રામ પંચાયતને નથી લાગતી, તો મારો એ અધિકારી લોકોને એ સવાલ છે કે નથી લાગતી તો તમે શું કામ ગ્રામ પંચાયતને નોટિસ આપો છો કે આ તમારા જાણ સારું? જો તમારા જાણ સારું અમારે જાણ જ નથી કરવી, તમારે ગ્રામ પંચાયત તમે જાણ ના કરો, વચ્ચે ગ્રામ પંચાયતને શું કામ લાવો છો? અને લાવો છો તમને પહેલાં કેમ નથી લાવતા? આ તમારી જ વાતમાં બે મુદ્દા બંનેના એકબીજાનો વિરોધી અમને દેખાઈ આવે છે. એટલે એના પરથી સાબિત થાય છે કે એમાં કાંઈ ને કાંઈ મિલીભગતનું થોડું અમને એ આવે છે ને એ તમને ઓર્ડરમાં પણ છે કે માવલી માતા નથી, બ્રહ્મદેવ નથી, આ નથી, તે નથી, આ જગ્યામાં ઝાડો નથી. આ વસ્તુ તમને સચોટ રીતે બતાવી આપે છે કે આમાં કેવી રીતે કામકાજ થયું હશે.
બરાબર છે. ઘણીવાર આદિવાસીઓની જે જમીન હડપવાનું કાવતરા સામે આવે છે, એમાં જે સામાજિક આગેવાનો છે, જે સામાજિક નેતાઓ છે, એ કોઈ પણ પક્ષના હોઈ શકે, એમને ચાંદલો થઈ જતો હોય છે, એના કારણે એ લોકો નથી બોલતા. આ મુદ્દે તમને શું લાગે છે, ચાંદલો થયો હશે?
આ મુદ્દે હું એટલું જ કહેવા માંગુ છું કે એમાં એ પોતપોતાની રીતે જે પણ હશે અંદર એ સામેથી આવવાનું જ છે. અમારે આક્ષેપબાજીમાં નથી પડવું, પણ જે પણ તંત્ર સાથે મળેલા હોય કે જે પણ એ લોકોને અમારી ખાસ વિનંતી છે, આ આદિવાસી સમાજની એકતા છે. જે કોઈ વસ્તુ આ વસ્તુ આવશે તો એનો પરચો આદિવાસી સમાજ તમને આગામી કોઈ પણ વસ્તુ, ચૂંટણી હોય કે ગ્રામ પંચાયત હોય કે એમાં તમને જવાબ આપતા આદિવાસી સમાજ પાછળ રહેશે નહીં, સામે સાથે અમે લડી લેવા માટે તૈયાર છે. કારણ કે આ વસ્તુ આજે કરંજવેરીમાં થઈ, કાલે બીજા ગામમાં થઈ. અમને મળતા સમાચાર હિસાબે આજુબાજુના દરેક ગામથી અમને ફોન આવે છે કે તમે આમાં આગળ વધો, અમે તમારી સાથે છે. કારણ કે બધી જગ્યાએ થોડું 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 કોઈને કોઈ જગ્યાએ નાના પાયે પણ ત્યાં આ વસ્તુનું જે અમારે અહીંયા મોટા પાયે થાય છે એ નાના પાયે કોઈને કોઈ જગ્યાએ દુઃખદ ઘટના બને છે, પણ ત્યાં એકતા નથી થતી, એના લીધે બધું દબાઈ જાય છે. અમારે ત્યાં અમે સહકારથી જ આપીને એ લોકોને સ્કૂલને ઘણા ગામે સહકાર કર્યો, પણ એ સહકારનો બદલો અમને એવી રીતે મળ્યો એ જે અમને આજે ખબર પડી કે આ વસ્તુને એવું બી થાય છે. ને બીજું વસ્તુ કે અમે અહીંયા સહકાર આપ્યો, અમારા બાળકોને શું મળે છે? ફી આપીને શિક્ષણ. અમારી માંગ છે આ શાળાને તમે ગ્રાન્ટેડ કરો, તમે ગ્રાન્ટેડ કરો અને સરકારી ધારાધોરણ હિસાબે તમે શિક્ષણ ભરો. અહીંયા તમે શિક્ષક છે નથી એમ નથી કહેતા અમે, પણ 15 દિવસ હોય છે, શિક્ષકને બીજી નોકરી મળે કે અથવા કોઈ પણ ઘર્ષણ થાય કે એ લોકોને નથી ફાવતું, જતા રહે, બાળકોનો અભ્યાસ બગડે છે. શિક્ષક 50 વિદ્યાર્થીઓનું ઓળખી નથી શકતો તેટલા દિવસમાં શિક્ષક જતો રહે, કોણે કેટલો અભ્યાસક્રમ ચલાવ્યો એનો ખબર નથી. હવે એના લીધે અહીંયા શિક્ષણ સારું હતું અમે કહીએ છીએ, પણ હમણાં શિક્ષણ માટે અમારે વિચાર કરવો પડે છે કે આ કેવી રીતે. બીજું કે ગામનું વિદ્યાર્થી હોય છતાં મેરિટ પદ્ધતિ એ લોકો ચલાવે છે, બરાબર. ગામની શાળામાં તમે ગામના બાળકોને જો ફ્રી ભણતર ના આપી શકતા હોય તો અમારી જમીન શું કરવા અમે આપીએ?
એ લોકો યુનિવર્સિટી લાવવાનું કહેવાય રહ્યું છે. હાલમાં તો લોકોમાં એવી ચર્ચા છે કે અહીંયા
લોકવાયકા છે, બરાબર છે. યુનિવર્સિટી લાવે કે ગમે એ લાવે, અમારા કરંજવેરીને લાભ શું મળે? તમે સરકારમાં સીધે સીધે પૈસા જમા કરી દીધા છે, અમારે ગ્રામ પંચાયતને ના પૂછ્યું ને હમણાં તમે એમ કહો છો કે ગ્રામ પંચાયતને શું વાંધો છે? પહેલાં તમે કેમ નથી પૂછ્યું કે વાંધો શું છે?
ગ્રામજનો શું ઈચ્છે છે?
ગ્રામજનો એ જ ઈચ્છે છે કે આ જમીન જે છે એ પાછી સરકારની હતી, તે સરકારમાં પાછી જે ધારાધોરણ હિસાબે તમારા પૈસાનો તમારો પ્રશ્ન છે, અમને પૂછીને નથી આપ્યા પૈસા, બરાબર. એ જમીનને જૈસે કે ધ વૈસે પાછી પ્રસ્થાપિત કરી દો, બસ ગ્રામજનો એ જ ઈચ્છે છે. એના પછીને આગળની કાર્યવાહી ગ્રામજનો મળીને કરશે. હાલમાં તો આ જમીન જેવી સ્થિતિમાં હતી એ સ્થિતિમાં કાગળિયાની પ્રોસેસમાં એ પાછી ત્યાં આવી જાય.
આ હતા ગ્રામજનો, જેમણે આપણને આ જે જમીન વિવાદ છે કરંજવેરીનો, જે રાજચંદ્ર એજ્યુકેશન ટ્રસ્ટને આપી દેવામાં આવી છે સરકાર દ્વારા બારોબાર, એવું કહેવામાં આવી રહ્યું છે કે પંચાયતને જાણ પણ નથી કરવામાં આવી. એને લઈને ગ્રામજનોમાં ખાસો વિરોધ હતો અને એને લઈને જ આજે ગ્રામજનો સાથે વાતચીત કરવાની ઈચ્છા થઈ અને આપ સમક્ષ જે ગ્રામજનોના વિચારો છે એ અમે રાખ્યા છે. આ આખો વિવાદને સમજવા આપણે જે તાલુકા લેવલના અધિકારીઓ છે, જે ચૂંટાયેલા નેતાઓ છે કે પછી જે આગેવાનો છે આદિવાસી સમાજના, એ તમામના આપણે રિવ્યૂ લેશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે દરેક ગામમાં જે સરકારી પડતર જમીન છે તેને આવી રીતે જો ધનાઢ્ય થયેલી સંસ્થાઓ કે ધનાઢ્ય થયેલા વ્યક્તિઓ પોતાને સરકારમાં સીધી ઓળખાણ કે પૈસા દ્વારા પચાવી પાડવાની કોશિશ કરશે તો આદિવાસી સમાજમાં જે સીર પડતર જમીનો છે, જે એવું કહેવાય છે કે ગ્રામ પંચાયતની મિલકત કહેવાય છે અને જે ગરીબો માટે કે પછી અન્ય સારા કામ માટે વાપરવી જોઈએ એવું જે કહેવાય છે સરકારી ધારાધોરણો મુજબ. હવે આ વિવાદ કેટલો મોટો થાય છે એ જોવાનું રહ્યું, પણ અહીંના જે સ્થાનિક આગેવાનો છે એમની સાથે ચર્ચા કરવાનું આપણે ચાલુ રાખીશું.
ડિસિઝન ન્યૂઝના બીજા વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.